સાયબર ક્રાઇમને લઈને દાહોદ એસપીએ પત્રકારો સાથે પ્રેસ વાર્તા કરી છે. સાયબર ક્રાઇમ જેવા અપરાધને લઈને તેના બચાવ અને તેના પ્રત્યે જાગૃતિ લાવવા પત્રકારો સાથે પ્રેસની વાર્તા કરી છે. દાહોદ જિલ્લા, GUJARAT તેમજ દેશમાં વધી રહેલા સાયબર ક્રાઇમ જેવા અપરાધોને નાથવા તેમજ તેમના પ્રત્યે મીડિયાના માધ્યમથી જનજાગૃતિ લાવવા આજે દાહોદ ખાતે દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક રાજદીપસિંહ ઝાલાએ પત્રકાર સાથે પ્રેસ વાર્તા કરી છે.
વધારેમાં વધારે નાગરિકોને અસર કરતો ક્રાઇમ છે, જેના અંગે આપ સૌ સુવિદિત છો. આ ક્રાઇમમાં જે નાગરિકો નાણાકીય નુકસાનનો ભોગ બને છે તેના માટે કેન્દ્ર સરકારની 1930ની ફ્રી હેલ્પલાઇન શરૂ કરવામાં આવેલી છે. આ હેલ્પલાઇન પર કોઈપણ નાગરિક પોતાના પૈસા ગુમાવે અને તાત્કાલિક સંપર્ક કરે, જેના આધારે આરોપીના ખાતામાં રકમ ફ્રીઝ કરી દેવામાં આવે અને એ નાગરિકોને પરત આપવામાં આવે. આ પ્રકારની કામગીરી થઈ રહેલ છે, જેમાં મહત્ત્વપૂર્ણ સુધારાઓ GUJARAT રાજ્ય ડીજીપી સાહેબની સૂચનાઓથી કરવામાં આવેલા છે. આ સુધારાઓમાં મુખ્યત્વે 28,000 જેટલા બેંક એકાઉન્ટ જે અગાઉ કોઈની કોઈ તપાસના ભાગરૂપે પૈસાની લેવડ દેવડની ચેઇનમાં આવેલા હોય સાયબર ક્રાઇમમાં અને ફ્રીઝ કરી દેવામાં આવેલા હતા, આ 28,000 એકાઉન્ટો અનફ્રીઝ કરી દેવામાં આવેલા છે, એટલે કે પરત ખોલી દેવામાં આવેલા છે, જેથી નાગરિકોને પોતાના નાણાકીય વ્યવહારોમાં કોઈ પ્રકારની અગવડતા ઊભી ન થાય. એ જ રીતે આ જે રકમ ફ્રીઝ કરવામાં આવતી હતી અને પરત કરવામાં આવતી હતી, જેની 2023માં ટકાવારી 17.19% હતી, જે 2024માં વધી અને 46.42% થઈ છે. આમ જે નાગરિકોના પૈસા જાય છે એને ફ્રીઝ કરાવવામાં આવે છે, પછી નામદાર કોર્ટના હુકમથી નાગરિકોને પરત કરવામાં આવે છે. આમાં GUJARAT પોલીસે ખૂબ ત્વરિતતા દેખાડી અને 46% જેટલી માતબર રકમ નાગરિકોને પરત આપવામાં સફળતા પ્રાપ્ત થયેલ છે.
Mahesh Verma, GTV news, Dahod.